જીવન કદાચ રોકાઈ જવાનું નામ હોય ને, તો રોકાયેલું પાણી ક્યારેય ખરાબ ન થાય. બધું જ કામ એકદમ સરસ અને વ્યવસ્થિત ગતિથી ચાલતું રહે એના માટે જરૂરી છે આપણે સારું ફીલ કરીએ. અને સારું ફીલ કરવું હોય ને, તો દરેક વાતાવરણમાં કદમથી કદમ મેળવીને ચાલતું રહેવું પડે. અને વાત જ્યારે મોટિવેશનની હોય ને, ત્યારે મોટિવેશન ક્યાંય બહારથી નથી મળતું. આપણા જીવનમાં ખૂબ કોશિશો કર્યા પછી જે ફળ મળે ને, સારું કે ખરાબ, એ અનુભવમાંથી આપણને મોટિવેશન મળે છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનો ફરી ફરી આભાર કે તમારો કિંમતી ટાઈમ કાઢી આ તમારી જ ચેનલમાં મને મળવા માટે આવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં તો એકદમ પોઝિટિવ વાતાવરણની અંદર દીવાબત્તી કરી લીધા અને અત્યારે દિશાબેન આવી ગયા છે નાસ્તો બનાવવા માટે. નાસ્તો બનાવી અને તરત જ એણે કામ શરૂ કરી દીધું. એને સૌથી પહેલાં તો એણે કિચન સાફ કરી નાખ્યું અને ત્યાર પછી અમે બધા જ નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા. એને કિચન સાફ કરતા પણ ઘણી બધી વાર લાગે ભાઈ, એમને એમ તો કાંઈ કિચન સાફ થઈ જતું નથી ને, ઘણી બધી વાર લાગે. નાસ્તો કરવામાં પણ ઘણી બધી વાર લાગે. પણ આજે ખાલી ને ખાલી બનાવવાના હતા રોટલી અને ભાખરીના જે પીસ કરી નાખ્યા હતા, કાતર વડે પીસ કરી નાખ્યા હતા, તો એ ખાલી તળી નાખવાના હતા અને ઉપર મસાલો છાંટવાનો હતો. અને મારે આજે કાંઈ જમવાનું નહોતું, નાસ્તો નહોતો કરવાનો, કારણ કે આજે હું શ્રાવણ માસ રહી છું, એટલા માટે થઈને હવેથી આ શ્રાવણ મહિનામાં હું ક્યારેય નાસ્તો નહીં કરું. સવારના પોરમાં કાં તો ફ્રૂટ ખાઈ લઈશ અથવા તો હળવો ફળવો નાસ્તો કંઈક ને કંઈક એવું ખાઈ લેશું. એને તો ચાલો, બધાએ જ નાસ્તો કરી લીધો છે અને દિશાબેને એનું કામ સરસ મજાનું માંડી લીધું છે. અને હમણાં જ થોડીક વારની અંદર જ છોકરાઓ બધા જતા રહેશે એના કામ ઉપર. હા ભાઈ, નોકરી તો કરવી પડે ને. જો છોકરાઓ તો કમાઈને લઈ આવે છે, પણ બચત કરવી એ આપણા હાથની વાત છે. બચત કરતી વખતે થોડુંક ધ્યાન રાખીએ ને તો ક્યારેય તકલીફ ન થાય. જો પૈસામાં બહુ તાકાત છે. જેની પાસે પૈસા હોય ને એને બધા પૂછે, આવો ભાઈ, કેમ છો ભાઈ, મજામાં ને?
અને જેની પાસે પૈસા ન હોય ને એને પણ પૂછે, કોણ છો ભાઈ તમે? હું તમને ઓળખતો નથી. એને એટલી તાકાત હોય છે પૈસાની અંદર. એને આ તો ફની વાત છે, આ તો ખાલી એમ જ મેં તમને વાત કરી કે દુનિયાની અંદર એવું બધું ચાલે છે ને. જો પૈસા અલગ અલગ રીતે આપણે કમાઈ શકીએ, હે ને. એક તો સૌથી પહેલાં તો વધારે કમાણી કરીએ એને એ ઢંગ પણ છે, અને બીજો ઢંગ એ છે કે જે કમાણી છે એમાં આપણા ખર્ચા ઓછા હોવા જોઈએ. એને ઓછા કરવાને એ પણ એક બચતનું જ કામ છે ને. જો જીવનમાં પ્લાનિંગ અને બજેટ બનાવીને ચાલીએ ને એને તો જ રહી શકાય એને. એના ઉપર પણ ધ્યાન રાખ્યા રાખવું પડે આપણે કે આપણાથી ક્યારેય વધારે ખોટા ખર્ચા ન થઈ જાય એને, તો એટલા માટે થઈને ધ્યાન રાખવું જોઈએ. પણ ઘણી વખત એવું પણ થઈ જાય હે ને કે ગમે એટલું ધ્યાન રાખીએ ને પણ બચત થાય જ નહીં, તો શું કરવું? <laughs> જુઓ, પૈસા હોય કે મજાક, વિચારીને જ ઉડાડવા જોઈએ, મને તો એટલી ખબર પડે. ચાલો, સરસ મજાના જુઓ, એટલા સરસ મજાના કુમળા કુમળા પાન ખીલી ગયા છે તુલસી માના. એને હું આવી ગઈ છું અત્યારે બહાર એને ફળિયા વાળવા માટે થઈને. ચાલો, આપણે આપણી વાતો પણ કરતા જઈએ સાથે સાથે એને, કારણ કે જો ફળિયો તો વાળવાનું જ છે ને કામ તો કરવાનું જ છે, પણ સાથે સાથે આપણા વિચારો પણ એને ઉલટી દિશામાં ચાલે ને એના કરતાં સીધી દિશામાં ચાલે ને એના માટે પણ આપણે ઘણા બધા વિચારો એવા કરવા જોઈએ કે જીવનમાં કામ લાગે હે ને. જો કરકસરનો મતલબ એવો નથી કે મન મારીને આપણે જીવીએ, પણ આપણી જરૂરિયાત ન હોય છતાં પણ આપણે વસ્તુ લીધા જ રાખીએ, લીધા જ રાખીએ તો બચત ક્યાંથી થાય એને? કોઈની દેખાદેખી પણ આપણે ન કરવી જોઈએ. જીવન જેટલું સાદું રહેશે ને એટલો તણાવ ઓછો રહેશે. જે થોડામાં ખુશ થઈને રહેશે ને, માનવું હોય કે ન માનો હેને, જિંદગીભર એ ખુશ રહેશે. <laughs> એને જેટલું હોય એમાં સંતુષ્ટ હંમેશા રહેવું જોઈએ, મારું તો એવું જ માનવું છે. અને આખી જિંદગી બસ જો કરકસર કરકસર કરીએ ને તો કરકસર કહેવામાં પણ આવે છે કે એક બીજો ભાઈ છે. અને જો કરકસર કરીએ છે ને તો જીવનમાં આપણને ક્યારેક ને ક્યારેક એ કામ લાગશે. એના એટલા માટે થઈને થોડો ખર્ચ ઓછો કરીને પણ આપણે જીવન સારામાં સારું જીવી શકીએ છીએ. બચત હંમેશા કરવી જોઈએ અને ગમે ત્યારે આપણને આ બચત કરેલી વસ્તુ કામમાં આવશે, ચાહે ખોરાકની બચત હોય કે ચાહે પૈસાની બચત હોય કે ચાહે પછી સમયની બચત હોય. એને આપણો સમય પણ ક્યાંય ખોટો વેડફાય નહીં એનું પણ આપણે ખાસ ને ખાસ ધ્યાન રાખ્યા કરવું પડે. એને જો આ બધું નાની નાની જીવનની વસ્તુ છે અને એ આપણને શીખી શીખીને જ આવડે હેને. મોટિવેશન આપણને ખુદ પાસેથી જ મળશે, ક્યાંય બહારથી મળવાનું નથી. એને ચાલો, અત્યારે ધાનુબેન નાઈ ધોઈ અને આવી ગયા છે. ચાલો, નીચે આવી ગઈ છે અને હું પહોંચી ગઈ હતી આવા સમયે કિચનની અંદર એને મારું કામ આગળ વધારવા માટે થઈને. ચાલો, ધાનુબેન આવે ને એટલે એને જોઈને એટલી ખુશી થાય ને મને તો કે ન પૂછો વાત, કારણ કે સવારના વહેલા ઉઠ્યા હોય ત્યારથી અત્યાર સુધી ભાગમ ભાગ દોડમ દોડ જ ચાલતી હોય.
એને એટલા માટે થઈને અત્યારે ધાનુ થોડીક વાર માટે થઈને આવી જાય ને એટલે મને તો એમ જ થાય કે જાણે થાક ખાવા માટેનો સમય મળી ગયો. એને અમસ્તા પણ થોડીક વાર થાક ખાવો જોઈએ, એને રેસ્ટ લેવો જોઈએ. સતત ને સતત આપણે કામ કર્યા રાખીએ ને તો શરીર પણ થાકી જાય અને મન પણ થાકી જાય. એને ચાલો, જ્યાં સુધી હું અહીંયા છું ને ત્યાં સુધી દિશાને પણ થોડીક વાર માટે થઈને આરામ મળી જાય, કારણ કે અત્યારે રસોઈ હું બનાવતી હોય, એ પણ સવારની ઉઠી હોય ને ત્યારથી આમને આમ જ હોય કે જ્યાં સુધી ધાનુબેનને નવડાવી ધોવડાવી ન દે ને ત્યાં સુધી. એને તો હવે થોડીક વાર માટે એને પણ રેસ્ટ, કારણ કે અત્યારે ધાનુબેનને લઈ જવાના છે એમના ફૈબા. તો ચાલો, ધાનુબેન ત્યાં આગળ જવાની તૈયારી કરે છે. તો દિશાએ મને કીધું કે મમ્મી, તમારે રમાડવી હોય ને ધાનુને તો થોડીક વાર રમાડી લ્યો ઝડપથી, નહીં તો ધાનુ હમણાં જ જતી રહેશે, પછી છેક આવશે સાંજે. એને તો ચાલો, હું અને ધાનુ અત્યારનો થોડોક મસ્ત ટાઈમ સ્પેન્ડ કરી લઈએ એકબીજાની સાથે અને થોડીક વારની અંદર જ એમના બા આવી જશે ને. દિશાના ફઈ આજે થોડોક ટાઈમ એમને ફ્રી મળ્યો છે એમની જોબ ઉપરથી. તો ચાલો, ધાનુબેનને અત્યારે રમાડવા માટે થઈને લઈ જાય છે. ચાલો, અમને થોડીક વાર માટે થઈને <laughs> આજે તો ઘરમાં શાંતિ મળી જશે ને, ઘરમાં કોઈ છે જ નહીં જાણે એવું લાગશે. એને ધાનુબેનને આપણે બાય કહી દઈએ. ધાનુબેન તો ચાલો ઉપડી ગયા એને બાની સાથે. એને બહુ જ ગમે, દિશાના ફઈ છે એ ધાનુબેનને બહુ જ રાખે એને, અને ધાનુને પણ મજા આવે એમની સાથે અને એ લોકોને પણ ધાનુની સાથે ખૂબ જ મજા આવે. ચાલો, અમે ફરી પાછા એકલા થઈ ગયા, હું અને દિશા. તો ચાલો, દિશા પણ એને થોડું થોડું ઘરનું નાનું નાનું કામ કરે છે, કારણ કે હવે કાંઈ ઘરમાં કામ છે નહીં, બધું જ કામ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો, હું અત્યારે કિચનમાં આવી ગઈ હતી, મારી વધેલી રસોઈ છે એને પૂરી કરું. અને ધાનુ જ્યારે જો કે આવીને ત્યારે કાંઈ રસોઈ કરી નહોતી, હજી હું તૈયારી જ કરતી હતી. ચાલો, મેં ગાંઠિયા થોડાક ખાંડી લીધા છે અને આજે શિંગદાણા નહોતા એટલા માટેથી ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે. એમાં તલ અને વરિયાળી નાખી દીધી છે, એને પણ અધકચરા ખાંડી નાખ્યા છે. અંદર મીઠું, હળદર, ધાણા જીરું અને લીંબુ જાજુ બધું નીચવી દીધું છે અને થોડીક અમસ્તી સાકર નાખી દીધી છે અને અંદર જાજી બધી કોથમીર. એને કોથમીર અત્યારના સમયમાં ખાઈએ એટલી ઓછી, એને પ્રકૃતિનો ભરપૂર લાભ તો લઈ જ લેવો જોઈએ. ચાલો, બધું જ મિક્સ કર્યું, પણ મને એવું લાગ્યું કે મિક્સ નહીં થાય, એમાં સહેજ મસ્તું તેલ નાખી દઈએ. તો ચાલો, તેલ નાખી દીધું છે, તો બધું જ સરસ મજાનું મિક્સ થઈ ગયું. અને ચાલો, આપણે થોડીક વારની અંદર જ તે બધો મસાલો એકદમ ભળી ગયો. ત્યાર પછી આપણે રીંગણા અને બટેટા ભરી લઈએ. આજે બનાવવાનું છે સરસ મજાનું આખા રીંગણા બટેટાનું શાક. એને બટેટા તો નાખવા જ પડે, કારણ કે નહીં તો કિશનભાઈ ખાય નહીં. કિશનભાઈ આવી જશે સાંજે, નિખિલ અને કિશન બંને ભાઈઓ આવી જવાના છે, પણ એણે કીધું છે કે અમે મોડા આવશું મમ્મી, અમારી રાહ નહીં જોતા, તમે લોકો જમી લેજો અને ફ્રી પણ થઈ જજો, અમે 3-4 વાગે આવશું, પણ જમશું તો અમે ઘરે જ તે. તો એણે કીધું હતું કે આજે આખા રીંગણા બટેટાનું શાક બનાવજે મમ્મી. તો ચાલો, આજે સરસ મજાનું આખા રીંગણા બટેટાનું શાક બનાવી લઈએ. હમણાંથી દાળ ભાત નથી બનાવતા, કારણ કે દાળ ભાત કોઈ ખાતું જ નથી, તો પછી શું બનાવવાનું? અને હવે આજથી તો મારે પણ એકટાણા છે. એને ચાલો, તમને બધાને વધાઈ આ શ્રાવણ મહિનાના નિમિત્તે તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ વધાઈ. એને ખૂબ સરસ મજાનો બધાનો શ્રાવણ માસ જાય, ખૂબ બધા ભક્તિભાવથી એને પોતાની ભક્તિ પૂરી કરે અને સફળતા મેળવે. જે ઈચ્છા છે પ્રભુ પાસે એને બધી જ સફળતા મળી જશે. એને એવી મારી તો એવી જ દુઆ છે અને તમારા લોકોની પણ દુઆ મારી સુધી પહોંચે જ છે, તો મારા બધા જ કામ સરસ મજાના થાય છે. ચાલો, શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, ભક્તિભાવનો આ સરસ મજાનો માસ શરૂ થઈ ગયો છે ને. જે લોકો આખું વરસ એટલી બધી ભક્તિ નહીં કરતા હોય ને, એ આ એક માસની અંદર બધી જ ભક્તિ પૂરી કરી લેશે. અને ચાલો, સરસ મજાના બધાના દિવસો જાય એવી મારી ખૂબ ખૂબ દુઆઓ છે, મારી ખૂબ ખૂબ એને એવી ઈચ્છા છે કે બધા જ પોતાનું કામ પૂરું કરે. ચાલો, મેં સરસ મજાના રીંગણા અને બટેટા ભરી લીધા છે અને ચાલો આપણે વઘાર કરી નાખીએ ને. કુકરની અંદર તેલ મૂકી, રાઈ જીરું મૂકી અને મેં વઘારી નાખ્યું છે. સરસ મજાના મસાલાવાળા રીંગણા બટેટા હે ને, થોડીક વાર માટે તેલમાં સસડવા દેશું. બાજુમાં આજે ઓળા લીધા હતા તો એને પણ સાથે સાથે શેકતી જાઉં છું. સરસ મજાના સોતળાઈ ગયા છે. તો આપણું જે મસાલાવાળું હે ને બાઉલ હતું ને, જેની અંદર મસાલો કર્યો તો આપણે એની અંદર થોડુંક મસ્ત પાણી નાખી, થાળીની અંદર પણ પાણી નાખી અને એટલો જ રસો કરવાનો છે. એને આ રીંગણા બટેટાનું શાક આપણે થોડુંક મસ્ત કોરું કરશું, બહુ રસો આમાં કંઈ હોય નહીં, હે ને. ચાલો, સરસ મજાનું શાક આપણે મૂકી દીધું છે ચડવા માટે અને આ સમયે આપણે રોટલીનો લોટ બાંધી લઈએ ને. એટલો સરસ મજાનો કૂણવી કૂણવીને મેં લોટ બાંધ્યો છે કાંઈ, અને રોટલી બનતા બિલકુલ વાર પણ ન લાગે અને રોટલી મોઢામાં નાખીને એટલે એકદમ ઓગળી જાય, એટલી સરસ મજાની પોચી બને અને એકદમ ફરસી રોટલી બને. અને ચાલો, સાથે સાથે આજે આપણે પાક્કો સંભારો કરવાનો છે કોબી મરચાંને. મેં રાઈ જીરું મૂકી અને હિંગ મૂકી, હળદર મૂકી અને ઉપર નાખી દીધા છે કોબી અને મરચાં અને સાથે સાથે મીઠું પણ નાખી અને પછી જ હલાવશું. અને આ સંભારાને કાંઈ બહુ ચડવા દેવાનો તો હોય નહીં. સાથે સાથે જે ઓળા મૂક્યા છે એને પણ ચલાવતા જઈએ, નહીં તો નીચે બેસતા જાય. ઓળાને તો ચડતા વાર લાગે ને, એમાં ધીરજ જ રાખવી પડે. <laughs> તો ચાલો, આપણો સંભારો પણ બનીને રેડી છે. તો ચાલો, આજે ઉપવાસ છે, ઉપવાસ નથી પણ એકટાણું છે, પણ સાંજના નાસ્તાની તૈયારી હું અત્યારે જ કરી લઉં છું ને. ચાલો, સૌથી પહેલાં તો મેં તળી લીધા મરચાં, થોડાક તીખા અને થોડાક મોળા, કારણ કે ઘરના સભ્યો બધાને કોઈકને તીખા ભાવે ને કોઈકને મોળા ભાવે, બધાના સ્વાદ અલગ અલગ હોય તો બધાનું ધ્યાન રાખવું પડે. ચાલો, એની અંદર નાખી દીધું છે મીઠું અને સરસ મજાના ફરાળી ભૂંગળા હતા એ મેં તળી લીધા છે, કારણ કે આખો દિવસ હવે રહેવાનું છે તો બપોર જમ્યા પછી સાંજે ભૂખ લાગે તો નાસ્તા માટે થઈને કંઈક ને કંઈક પ્રબંધ તો કરવો પડે ને. તો તેલ હજી સારું છે ત્યાં સુધીમાં મેં સૌથી પહેલાં ભૂંગળા તળી લીધા, એને ફરાળી જે વસ્તુ છે એને તળી લીધી. અને ધાનુબેનને પણ આખો દિવસ કંઈક ને કંઈક કટક બટક કરવા જોઈએ, તો એની સાથે આજથી હવે હું પણ સથવારો કરાવીશ ને કટક બટકમાં તો.
તો ચાલો, સરસ મજાની પ્લાસ્ટિકની થેલીની અંદર એમને ભરીને મૂકી દઈશું, કારણ કે વાતાવરણ અત્યારે ખરાબ છે ને, તો એને સાચવીને રાખવું પડશે, કારણ કે નહીં તો હવાઈ જાય ને. તો ચાલો, હવે એ તળાઈ ગયા, ત્યાર પછી હવે નાના નાના જે પાપડ છે, બધા ખાઈ શકે, ચોખાના પાપડ, એ પણ તળી લીધા. મારા માટે અને ધાનુ માટે થઈને બટેટા સાબુદાણાના જે ભૂંગળા હતા એ અને બધા માટે થઈને ચોખાના પાપડ તળી લીધા. <laughs> ચાલો, રસોઈ બધી જ કમ્પ્લીટ થઈ ગઈ છે. સાથે સાથે આપણે બનાવી લઈએ સરસ મજાની ફુલકા રોટલી. ચાલો, રોટલી પણ હમણાં જ બની જશે અને જો કેટલી સરસ મજાની રસોઈ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. આજની રસોઈમાં છે આખા રીંગણા બટેટાનું શાક, સંભારો અને મરચાં, સાથે સરસ મજાની છાશ, પાપડ છે. ચાલો, આ જ સમયે મેં ભગવાનને થાળી પણ ધરાવી દીધી અને હું અને દિશા સાથે જમવા પણ બેસી ગયા, કારણ કે હજી સાક્ષીને આવવાની ઘણી બધી વાર હતી ને ધાનુ તો આજે છે નહીં. ધાનુ તો આજે જમીને આવવાની હતી ફઈના ઘરેથી ને એને, એટલા માટે તેને હું અને દિશા ચાલો જમી અને ફ્રી પણ થઈ ગયા. અને જેવા અમે ફ્રી થયા ને એટલે વરસાદે કર્યું કામ. એને આ સમયે સાક્ષી પણ આવીને જતી રહી હતી જોબ ઉપર પાછી. અત્યારે લગભગ ને લગભગ 3:30 વાગ્યાનો સમય છે અને ખૂબ જ ભરપૂર વરસાદ આવ્યો. ગાજ વીજ સાથે સરસ મજાનો વરસાદ આવ્યો અને ધરતીને એકદમ એકદમ પવિત્ર કરી દીધી, ધરતીને એકદમ ભીની કરી દીધી, એને એકદમ જાણે ઠંડક આખા વાતાવરણમાં ફેલાઈ ગયું હોય ને એવું લાગે. મનની અંદર પણ ઠંડક છે અત્યારે અને વાતાવરણની પણ અંદર ઠંડક છે. સરસ મજાનું વાતાવરણ એટલું ખુશનુમા થઈ ગયું છે કાંઈ. જો આ તો આંગણાનો જ દ્રશ્ય છે અને કેટલું સરસ મજાનું છે. અને જો બહાર જઈએ ને અત્યારે ક્યાંક નદી કિનારે અથવા તો ક્યાંક ડુંગર ઉપર, ત્યાં આગળ કેવું વાતાવરણ હશે એને પણ મને તો મારા ઘરની આજુબાજુનું વાતાવરણ જ અત્યારે જોઈને એટલું સરસ મજાનું લાગે ને. જો આ સમય છે અત્યારે સાંજના 6 વાગ્યાનો ને, 6થી 6:30 વાગ્યાનો, કારણ કે સાક્ષી જોબ ઉપરથી આવી ગઈ અને હું જાઉં છું અત્યારે દર્શનાર્થે, હે ને. ચાલો, હું જાઉં છું અત્યારે હવેલીએ. ચાલો, હું તમને બધાને સાથે લઈ જાઉં છું અને તમને બધાને આજે દર્શન કરાવીશ છું કે હમણાંથી હું કરાવું જ છું. એને મારો મેં નિયમ લીધો છે કે શ્રાવણ મહિનાની અંદર સાંજનો ટાઈમ હું મારો ભક્તિભાવમાં કાઢીશ અને હું ઘરે બેઠી નહીં રહું, કાંઈક ને કાંઈક કરીશ. ચાલો, બધા જ ઠાકોરજી શ્રી યમુનાજીના દર્શન કરી લ્યો. અને કેવા સરસ મજાના દર્શન થાય છે શ્રી ગિરિરાજજીના, શ્યામના, ગોપાલના, બાલ મુકુંદજીના, યમુનાજીના. ચાલો, બધા જ સરસ દર્શન કરી લ્યો.
એને આ લાવો અત્યારે જ મળશે. અત્યારે હિંડોળા ચાલુ છે એટલા માટે થઈને અહીંયા મળશે. અમારે ત્યાં આગળ બે હવેલી છે, અમરેલીની અંદર ત્રણ હવેલી છે આમ તો, પણ હું આજે બે હવેલીમાં ગઈ હતી. ને નાની બેટીજીની હવેલી છે અને આ મોટી હવેલી છે. અહીંયા આગળ હજી દર્શનને વાર હતી. ચલો, દર્શન પણ ખુલી ગયા છે, ત્યાં સુધી બેઠા હતા અમે ને, જ્યાં સુધી દર્શનને વાર હતી ને ત્યાં સુધી અમે બધા બેઠા હતા. અને ચાલો, દર્શન સરસ મજાના થઈ ગયા છે. હિંડોળાના પણ દર્શન કરી લીધા અને ચાલો ગિરિરાજજીના પણ દર્શન થાય છે. યમુનાજીની આરતી થાય છે. બધા જ આપણે સહભાગી બનીએ આ યમુનાજીની આરતીમાં. ચાલો, બધા જ અમરેલીની હવેલીના દર્શન કરી લેજો ખૂબ પ્રેમથી અને ભાવથી. અને દર્શન કરવા માત્રથી પણ આપણા દુઃખ દર્દ બધા દૂર થઈ જાય છે, એને મનને શાંતિ મળે છે, એકદમ પોઝિટિવિટી મનની અંદર આવી જાય છે. મેં પરિક્રમા પણ કરી અને ચાલો હવે હું જાઉં છું ઘર તરફ. અને જ્યારે હું ઘર તરફ ગઈ ને એ પહેલાં આવી ગયું હતું વચ્ચે નાગનાથ મંદિર. તો ચાલો, મેં બહારથી ને બહારથી નાગનાથ મંદિરે પણ દર્શન કરી લીધા, કારણ કે શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ને, શિવના ભક્તો પણ એને ખૂબ ઉમટી ઉમટીને આવે. તો મેં પણ સરસ મજાના દર્શન કરી લીધા શિવ બાબાના. આજે હું નાગનાથે ગઈ હતી પણ હે ને. ચાલો, હું ઘરે આવીને તો દિશા, નિખિલ અને ધ્યાનુ જતા હતા બહાર. નિખિલના ફ્રેન્ડના બાબાનો આજે બર્થડે હતો, તો ત્યાં આગળ દિશા, ધાનુ અને નિખિલ જવાની તૈયારી કરતા હતા. ધાનુબેન તો આજે બર્થડે પાર્ટીમાં જવાના છે, તો એટલી બધી ખુશ હતી ને બેન. એને હજી હું ઘરે આવી નહોતી, આ શૂટ લઈ લીધો છે સાક્ષીબેને, સાક્ષી ઘરે જ હતી. તો ચાલો, હું તો હજી હતી નાગનાથ મંદિરે, ત્યાં સુધીમાં તો દિશા, નિખિલ અને ધ્યાનુ જતા રહ્યા પાર્ટીની અંદર. હે ને, આજે તો સાંજે કોઈ હશે જ નહીં. આજે શનિવારનો વાર છે, શનિવાર છે અને કાલના દિવસે રવિવારની રજા છે, એટલા માટે થઈને કોઈને ચિંતા નથી વહેલા ઉઠવાની. હું ઘરે આવીને એ પહેલાં તો સાક્ષીએ મારા માટે થઈને સાંબો બનાવી લીધો, સાંબાની ખીચડી બનાવી લીધી. જો આની અંદર તો ઘણું બધું નખાય ને, બટેટા છે, શિંગદાણા છે, ઘણું બધું નાખી શકાય, મરચાં છે, ઘણું બધું નખાય. પણ સાક્ષી પહેલી જ વખત બનાવે છે અને એટલી સરસ મજાની ખીચડી બનાવીને કે ન પૂછો વાત. ભલે એણે કાંઈ ન નાખ્યું, બટેટા નાખ્યા હતા, મરચાં નાખ્યા હતા, એણે એના ભાવથી ખીચડી બનાવી અને એટલી જ મજાની સરસ મજાની સ્વાદિષ્ટ બનાવીને મેં તો ખૂબ પેટ ભરી ભરીને વખાણ પણ કર્યા અને પેટ ભરીને ખાધું પણ. એને આજે સાંજે તો મેં, કિશન અને સાક્ષીએ ત્રણને જ જમવાનું હતું, બાકી તો નિખિલ અને દિશા તો બહાર જમવાના હતા. ચાલો ત્યારે અત્યારે સાક્ષી અને કિશન જાય છે મૂવી જોવા માટે થઈને, એ લોકોનો પણ અત્યારે ફન ટાઈમ છે. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો ફૂલ દિવસ? જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો નવા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને જ જજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.